મારું નામ જસવંત લક્ષ્મણ છે. મારું નામ જસવંત લક્ષ્મણ છે અને હું ધોરણ 10માં અભ્યાસ કરું છું.
મારું નામ વિક્રમ છે. હું ધોરણ 10માં ભણું છું.
તો
મારી શાળાનું નામ શ્રી વીડી માયાવંશી વિદ્યાલય પાંડવા છે, ધનીબા.
ધનીબા આશ્રમ શાળા પાંડવા.
બરોબર.
ચાલો.
તો જે જેહાલ પદ્ધતિ દ્વારા કુદરતી જંતુનાશક દવાની બનાવટ. તો ભારત
ભારત એ આપણો કૃષિ પ્રધાન દેશ છે, જે રાષ્ટ્રીય આપણા આધારશિલા છે. આપણા કેટલાક સમયથી વૈશ્વિક વસ્તી વધારો વધી રહ્યો છે, જેથી ખાદ્ય પદાર્થો અને અનાજની માંગ દિવસે દિવસે વધી રહી છે. આ અનાજનો જથ્થો પૂરો પાડવા માટે ખેડૂત ફાળોમાં વધુ પડતી કૃત્રિમ જંતુનાશકની દવાનો વધુ પડતો ઉપયોગ કરે છે. આ અનાજનો જથ્થો પૂરો પાડવા ખેડૂતો ઉપયોગ કરે છે, જેનાથી પ્રવર્તમાન સમયમાં હાર્ટ એટેક, ડાયાબિટીસ તથા નવા નવા રોગો ઉદ્ભવથી વધી રહ્યા છે. આ દેશ માટેની સમગ્ર આશીર્વાદરૂપ બની રહે તેના માટે આ અમે શ્રી વીડી માયાવંશી વિદ્યાલય પાંડવાના અમે નવતર પ્રયોગ કરીને લઈને આવ્યા છે, જે કુદરતી જંતુનાશક દવાની શોધ કરી છે. સૌપ્રથમ પહેલાં અમે આ પ્રયોગ કરવા માટે અમે ગાય, ભેંસ, બકરા તરીકે ખોરાક ઉપયોગ ન કરી શકે તેવા પાંદડા લીધા છે. એ પાંદડાને અમે મિક્સર મશીનમાં પીલીને તેનો રસ કાઢવામાં આવે છે. જે રસ તે એને અમે સળગાવે એટલે એને વરાળ ઉત્પન્ન થાય. જે વરાળ અંદર આવે એ વરાળ અહીંયા આગળ કુદરતી જંતુનાશક દવા બનાવે છે અને જે વધે કુદરતી જંતુનાશક ખાતર બનાવે છે. તેના ઉપયોગો. કુદરતી જંતુનાશક દવાનો મુખ્ય ફાયદો એ છે કે જે માત્ર કીટાણુ તથા જીવાણુ પર અસર કરે છે, જે અનાજમાં દાખલ થતા નથી. અને આ પ્રકારની જંતુનાશક દવા વાતાવરણમાં કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. ધન્યવાદ.